બાદરપુરા વાલ્મીકી સમાજનો યુવક ગુમ થતા ચકચાર, ગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. પાલનપુર તાલુકાના બાદરપુરામાં રહેતા મગનભાઈ ભીખાભાઈ ડાલવાણીયા વાલ્મીકી મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જેમની સંતાનમાં ત્રણ દીકરીઓને ત્રણ દીકરા છે. જેમનો પુત્ર જીગરભાઈ મગનભાઈ ડાલવાણીયા વાલ્મીકી તારીખ 28/4/2025 બપોરે ઘરે આવી જમ્યા પછી ગામમાં જઈ આવું તેવું કહી નીકળ્યા બાદ પરત આવેલ નહીં, ત્યારે પરિવારજનો ચિંતામાં મુકાયા. બાદમાં પરિવારજનોએ સગાવાલાને ત્યાં શોધખોળ કરી, પરંતુ જીગર વાલ્મીકીનો ક્યાંય પતો ન મળતા છેવટે જીગર વાલ્મીકીના પરિવારજનો ગઢ પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરાઈ. બાદરપુરાના જીગર વાલ્મીકી ગુમ થતા અને ફરિયાદ દાખલ કરાવ્યાને 10 દિવસ થયા હોવા છતાં હજુ સુધી ગઢ પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી નથી, જેને લઈ તાત્કાલિક ગઢ પોલીસ દ્વારા જીગર વાલ્મીકીની શોધખોળ કરવામાં આવે તેવી પરિવારજનોએ માંગ કરી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા બનાવને ગંભીરતા દાખવી તાત્કાલિક કાર્યવાહી કરાવે તેવી પણ પરિવારજનોએ મીડિયાના માધ્યમથી માંગ કરી છે.